કુબેરભાઈ ડિંડોર સાહેબને ખૂબ ખૂબ જાજા જાજા નમસ્કાર. સાહેબ, અમારી ઉંમર 38 થવા આવી. 2010માં પીટીસી પાસ કર્યું, બબે છોકરોના બાપ થઈ ગયા, પણ હજુ સુધી નોકરી લાગી નહીં. અને સાહેબ, 21,000ની આરટીઆઈ મુજબ જગ્યાઓ છે પીટીસી ટેટ 1ની, છતાં પણ સાહેબ તમે 5000 જગ્યાઓ આપી, તો સાહેબ એ જગ્યામાં થોડો વધારો કરો અને અમારા જે ફોર્મ ભરેલા ઉમેદવારોને બધાને નોકરી લાગી જાય એવી કૃપા કરો સાહેબ. કારણ કે હવે તો મજૂરી કરીએ છતાં પણ મજૂરી પણ મળતી નહીં અને અમારું ભણતર કામ લાગે એવું કંઈક કરો સાહેબ. અમારા મા બાપે અમને દેવા કરીને ભણાયા છે. સાચું કહું કે મારી માના ઘરેણાં વેચીને મને પીટીસીમાં જવા માટેની ફી ભરી હતી. તો સાહેબ, હવે 38 વર્ષ થવા આવ્યા છે ને અમારા ઘરમાં દીવો હળગ એવું કંઈક કરો સાહેબ, અને જગ્યામાં વધારો કરો તો 9000 પ્લસ ફોર્મ ભરાયેલા છે, બધા નોકરી લાગી જાય અને મારા જેવા બીજા લોકોને પણ મદદ થઈ જાય એવું સાહેબ કરો કંઈ.